D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇ તાલુકાના કનાયડા ગામડી પાસે ટ્રક ચાલકે એક્ટિવા ચાલકને અડફેટમાં લેતા એક્ટિવા ચાલકનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું હતું.
આ અકસ્માતમાં એક્ટિવા સવાર હાર્દિક બારોટનું ગંભીર ઈજાઓ થવાથી મોત થયું હતું. અકસ્માત મોતના બનાવ સંદર્ભે લોકો ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને બનાવની જાણ પોલીસને કરવામાં આવી હતી. પોલીસે ઘટના સ્થળ પર આવી પહોંચ્યા બાદ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સરકારી દવાખાને ખસેડવામાં આવ્યો હતો. આ અકસ્માતને પગલે ટ્રકનો ચાલક ઘટના સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. અકસ્માતની ઘટનાને લઈને સાંઢોદ ગામના ગ્રામજનોમાં રોષની લાગણી જોવા મળી હતી.
ભાઈબંધ, થોડું હટ ને. હલા, આવે છે, આવે છે. નામ બામ લખ પેલો આ.
રાખો, રસ્તો ખુલ્લો કરો, નહીં તો એના માટે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આજે ખૂબ દુઃખદ ઘટના બનેલ છે અહીંયા સાઠોદ ડભોઈ રોડ પર પંચમુખી હનુમાનજી મંદિરની પાસે, જ્યાં મારા ગામના જ યુવા મિત્ર હાર્દિકભાઈને ગંભીર અકસ્માત થયેલ છે. વધુ ઘણી સારવાર માટે દવાખાને લઈ ગયેલ છે. અહીંયા રોડનું મંથરગતિયા કામ ચાલી રહ્યું છે. એ રોડના કામકાજની અંદર અહીંયા કોઈ દેખરેખ રાખનાર નથી. રોડ બનતો ત્યાં સુધી આજ દિન સુધી મેં દોઢ વર્ષની અંદર વારંવાર અકસ્માત થાય છે. બીજું, રોડ ખાતાવાળા અને કોન્ટ્રાક્ટરો પોતાના પૈસા છૂટા કરવા માટે જ્યાં રોડનું કામ હજુ પૂરું થયું નથી એ પહેલા લોકોએ ડિવાઈડર બનાવી દીધું છે. શા માટે ડિવાઈડર બનાવવાની જરૂર છે? જ્યાં સુધી બે રોડ એક્ઝિટ અને ઇન ચાલુ થાય ત્યાં સુધી ડિવાઈડરની જરૂરત નથી. કદાચ જો અહીંયા ડિવાઈડર ના હોત તો વાહન વ્યવહારમાં સુગમતા રહેત અને કદાચ બાજુના રોડમાંથી પણ વાહન ચાલુ રહેત. પોતાના પૈસા છૂટા કરવા માટે કોના આશીર્વાદથી ને કોની દેખરેખ હેઠળ આ લોકો ડિવાઈડર બનાવી રહ્યા છે? અમારી ઉગ્ર માગણી છે કે જ્યાં સુધી બંને બાજુનો રોડ ચાલુ થાય ત્યાં સુધી ડિવાઈડરને વચ્ચેથી બ્રેકઅપ આપી દો અને આવવા જવા અને વાહન વ્યવહારની અંદર સુગમતા રાખો. હજુ રોડ એમણે ખુલ્લો મૂકી દીધો છે, કોઈ જગ્યાએ એમણે પાટા પડ્યા નથી, કોઈ બાઉન્ડ્રીનું નિશાની આપેલી નથી કે વ્હાઇટ પટ્ટા પાડેલા નથી. અહીંયા મોટા મોટા નેતાઓ અને અધિકારીઓ આવજા કરે છે, કોઈ અહીંયા દેખરેખ રાખતું જ નથી. સૌથી ગંભીર વિષય છે રોડ અકસ્માતોનું. પાંચ કિલોમીટરની અંદર દોઢ વર્ષની અંદર એક ડઝનથી વધુ અકસ્માતો થઈ ચૂક્યા છે અને આવી ઘોર અન્યાય અહીંયા ચલાવી લેવામાં નહીં આવે એવું અમે કહીએ છીએ. વહેલામાં વહેલી તકે એનું આવીને અધિકારીઓ સ્થળ પર નિરાકરણ લાવે, ડિવાઈડરને ખુલ્લું કરે અથવા અહીંયાની દેખરેખ માટે પૂરતો પોઈન્ટ રાખે અથવા વ્હાઇટ પટ્ટા મરાવે. બાકી હવે આવો અન્યાય ચલાવી લેવામાં નહીં આવે, નહીં આવે.